PARAMGURU PATHSHALA SANKUL, Satkeval Vidya Mandir, Sarsa. હું પંકજભાઈ પરમાર આજે ધોરણ દસના ગણિત વિષયનો અભ્યાસ કરાવીશ. આજે આપણે અભ્યાસ શરૂ કરશું પ્રકરણ નંબર ચાર, દ્વિઘાત સમીકરણ, અને આજે આપણે ટોપિક કવર કરશું ઉદાહરણ એક અને બે સાથે. તો શરૂઆત કરીએ પ્રકરણ નંબર ચાર, દ્વિઘાત સમીકરણ. દ્વિઘાત સમીકરણની આપણે પહેલાં પ્રસ્તાવના જોઈ લઈએ કે તમે ધોરણ બે, એટલે સોરી, આપણે અહીંયા જ પ્રકરણ બેમાં અભ્યાસ કર્યો કે a x square plus b x plus c is a is not is equal to zero એ દ્વિઘાત બહુપદી છે, બરાબર છે. જો આ દ્વિઘાત બહુપદીનું મૂલ્ય શૂન્ય લેવામાં આવે તો આપણે દ્વિઘાત સમીકરણ a x square plus b x plus c બરાબર zero, a is not is equal to zero મળશે. એનો મતલબ શું કહેવા માગે છે કે તમે બહુપદી બહુપદી વિશે ભણી ગયા છો, એમાં એક ઘાતવાળી બહુપદી, દ્વિઘાતવાળી દ્વિઘાત બહુપદી, ત્રિઘાત બહુપદી, ચતુર્ઘાત બહુપદી, આવી રીતે તમે બહુપદી વિશે ભણી ગયા છો. તો હવે જે આપણે અહીંયા શેનો અભ્યાસ કરવું છે તો દ્વિઘાત સમીકરણ. તો સમીકરણ કોને કહેવાય કે એના બરાબર તમે હવે એ જો તમે એક પદવાળી બહુપદીને જો એના બરાબર ઝીરો લઈ લો તો એ એક ઘાતવાળું બહુ એક ઘાત સમીકરણ કહેવાય. જો તમે દ્વિઘાત બહુપદીમાં એના બરાબર ઝીરો લઈ લો, એ આ જો આ દ્વિઘાત બહુપદી છે, એના બરાબર હવે તમે ઝીરો લઈ લેશો તો કે દ્વિઘાત બહુપદીનું હવે થઈ જશે દ્વિઘાત સમીકરણ. હવે ત્રિઘાત બહુપદી હોત અને તમે એના બરાબર ઝીરો લઈ લેતા તો હવે એ શું થઈ જતું? ત્રિઘાત સમીકરણ, બરાબર છે. વાસ્તવિક જીવન સંબંધિત ઘણા બધા પ્રશ્નો દ્વિઘાત સમીકરણના ઉપયોગથી આપણે લાવી શકીએ છીએ. ઘણા લોકો માને છે ઘણા લોકો માને છે કે સૌ પ્રથમ બેબીલોનવાસીઓએ દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવ્યો. હવે આ બેબીલોનને બધું ક્યાં છે? તો કે ઇજિપ્ત જે હતું પહેલાં એ સમયમાં, એ ત્યારની વાત છે, અત્યારની વાત નથી, બરાબર. ગ્રીક જે થઈ ગયા લોકો ત્યારની વાત, બરાબર છે. એટલે કે સૌપ્રથમ બેબીલોનવાસીઓએ દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવ્યો સૌ મેળવ્યો. ગ્રીક ગણિતશાસ્ત્રે યુક્લિડે દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાની રીત વિકસાવી હતી, બરાબર છે. દ્વિઘાત સમીકરણની રીત વિકસાવી કોણે હતી? સમીકરણ ઉકેલ શોધવાની યુક્લિડે. સામાન્ય રીતે દ્વિઘાત સમીકરણનો ઉકેલવાનો શ્રેય મોટા ભાગે પ્રાચીન ભારતીય ગણિતશાસ્ત્રીઓને જાય છે. એમ તો જો પ્રાચીન રીતે જોઈએ તો સૌપ્રથમ ઉકેલવાનો જે શ્રેય છે ગણિત આ દ્વિઘાત સમીકરણને, એ ઉકેલવાનો શ્રેય તો આપણા ભારતીય ગણિતશાસ્ત્રીઓને જાય છે, જેમાં એક નામ છે બ્રહ્મગુપ્ત. જો વાસ્તવમાં બ્રહ્મગુપ્તે બ્રહ્મગુપ્ત કે જે ઈસવીસન પાંચસો અઠ્ઠાણુંથી છસો પાસઠમાં થઈ ગયા, તેમણે a x square plus b x plus c a x plus sorry a x square plus b x is equal to c. હવે તમે સીને આ સાઈડ લાવો એટલે minus is minus c is equal to zero થઈ જાય, તો આ દ્વિઘાત સમીકરણ થઈ ગયું, બરાબર છે.
તો આ દ્વિઘાત સમીકરણના ઉકેલ માટે સ્પષ્ટ એક સૂત્ર આપ્યું, બરાબર છે. પછી કહે છે પછી થઈ શ્રીધર આચાર્ય. શ્રીધર આચાર્ય નામના એક ભારતીય પ્રાચીન સમયમાં ભારતીય ગણિતશાસ્ત્રી થઈ ગયા. એ શ્રીધર આચાર્યએ પણ ઈસવીસન એક હજાર પચીસમાં દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું એક સૂત્ર સ્થાપિત કર્યું. તેનો ઉલ્લેખ ભાસ્કર બેમાં છે. એ એ પણ એક ગણિતશાસ્ત્ર છે, ભાસ્કર એક અને ભાસ્કર બે. આ ભાસ્કર બે નામના જે ગણિતશાસ્ત્ર છે, ગણિતશાસ્ત્રી હતા, એમણે પણ એમના પુસ્તકમાં આનો ઉલ્લેખ કર્યો છે શ્રીધર આચાર્ય સૂત્રનો. એ પણ તમે આગળ અભ્યાસ કરશો. તેમાં દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવવા માટે પૂર્ણ વર્ગની રીતનો ઉપયોગ થયો છે. હવે પૂર્ણ વર્ગની રીત બનતા સુધી આપણા સિલેબસમાં અત્યારે લેવામાં આવતી, અત્યારે સિલેબસમાં નથી, પણ આપણા સિલેબસમાં છે, પણ અત્યારે જે ત્રીસ ટકા સિલેબસ કટ થયો એમાં નથી, બરાબર છે. પછી શું કહે છે, આ થઈ ગઈ આપણા ગણિત, આપણા ભારતીય ગણિતશાસ્ત્રીઓની વાત. હવે એક અરબ ગણિતશાસ્ત્રીની વાત કરીએ તો કે એક અરબ ગણિતશાસ્ત્રી અલ ખ્વારિઝમીએ અલ ખ્વારિઝમી લગભગ ઈસવીસન આઠસોમાં પણ એક વિવિધ પ્રકારના દ્વિઘાત સમીકરણનો અભ્યાસ કર્યો હતો, બરાબર છે. બીજો અબ્રાહમ બાર હિયા હા નાશીએ અબ્રાહમ બાર હિયા હા નાશીએ યુરોપમાં ઈસવીસન અગિયારસો પિસ્તાળીસમાં પણ તેણે લખેલ પુસ્તક લીબર એમ્બાર્ડમ લીબર એમ્બાર્ડમમાં પણ એક ભિન્ન ભિન્ન દ્વિઘાત સમીકરણના પૂર્ણ ઉકેલ આપ્યા, બરાબર છે. હવે આગળ અભ્યાસ કરીએ. આ તો થઈ ગઈ કે આપણે પહેલાં જે પ્રાચીન સમયમાં જે ગણિતશાસ્ત્રીઓ થઈ ગયા એમણે કેવી રીતે દ્વિઘાત સમીકરણ પર કાર્ય કરેલું, એમાં કયા કયા દેશના કયા કયા વિસ્તારના ગણિતશાસ્ત્ર થઈ ગયા, એમાં આપણા ભારતીય ગણિતશાસ્ત્ર થઈ ગયા, ગ્રીકના ગણિતશાસ્ત્ર થઈ ગયા, યુરોપના ગણિતશાસ્ત્ર થઈ ગયા, એની આપણે વાત કરી, બરાબર છે. તમે જ્યારે ચોપડીમાં અભ્યાસ વાંચશો તો તમને એમના એના એને ડીપ વિશે એના ડીપમાં થોડુંક વધારે એક બે વાતો જાણવા મળશે. હવે આપણે વાત કરીએ દ્વિઘાત સમીકરણની. તો કે દ્વિઘાત સમીકરણ તો આપણે જાણીએ છીએ કે દ્વિઘાત બહુપદી હોય A x square plus B x plus C, આ એક દ્વિઘાત સમીકરણ છે. એ દ્વિઘાત સોરી દ્વિઘાત બહુપદી છે. એમાં એ બી સી શું છે? એ બી સી શું હોય છે? તો કે વાસ્તવિક સંખ્યાઓ, કે અને એમાં જે એ હોય છે એ ક્યારેય a is not equal to zero હોય છે, બરાબર છે. તો આના બરાબર જીરો લો તો બાકીનું બધી કન્ડિશન સેમ કે a x square plus b x plus c, જેમાં એ બી સી વાસ્તવિક સંખ્યાઓ અને a is not is equal to zero. તો આને કહીશું આપણે દ્વિઘાત સમીકરણ. એટલે જો એ બી સી વાસ્તવિક સંખ્યાઓ છે તથા a is not equal to zero માટે ચલ એક્સ માટે, હવે આ ચલ એક્સ માટેનું છે, હવે ચલ વાય માટેનું હોય તો ચલ એક્સ માટે દ્વિઘાત સમીકરણ થશે a x square a x square plus b x plus c is equal to zero. હવે ચલ વાય માટે શું થાય? A y square plus b y plus c is equal to zero, જ્યાં એ બી સી વાસ્તવિક સંખ્યાઓ અને is not is equal to zero. આ થઈ ગયું દ્વિઘાત સમીકરણ ચલ વાય માટે. એવી રીતે ચલ ઝેડ માટે હોય, ચલ એ જેટલી પણ એબીસીડીમાં જેટલા અંક આવતા એ દરેક માટે ચલના આપણે કરી શકીએ, બરાબર. પછી શું કહે છે? હકીકતમાં P of x is equal to zero પ્રકારનું કોઈ પણ સમીકરણ જ્યાં પી ઓફ એક્સ એ દ્વિઘાત બહુપદ છે, દ્વિઘાત બહુપદી છે, એ દ્વિઘાત સમીકરણ છે. આપણે બહુપદીને બી પી ઓફ એક્સ તરીકે દર્શાવીએ છીએ, બરાબર છે. બહુપદીને આપણે પી ઓફ એક્સ તરીકે દર્શાવતા હોય છે જનરલી. પણ હવે આપણે કોઈક ટાઈમ એવું આપણે એને શૂન્ય શોધતા હોય છે ત્યારે આપણે પી ઓફ એક્સ બરાબર ઝીરો પણ લઈએ છીએ, જે આપણે ધોરણ નવમાં પણ અભ્યાસ કર્યા અને ધોરણ દસમાં પણ અભ્યાસ કર્યો, બરાબર છે. ત્યારે પી ઓફ એક્સ બરાબર ઝીરો લેતા હોય છે તો એ બીજું કંઈ જ નથી પણ એ દ્વિઘાત સમીકરણ જ છે. એટલે તમે દ્વિઘાત સમીકરણનો ઓલરેડી બેઝિક વાત તો તમે અભ્યાસ કરી ગયા, પણ તમે એનું નામ જાણતા નહોતા. હવે તમે એનો અભ્યાસ કરશો અને એનું નામ પણ જાણી લીધું છે. પરંતુ જ્યારે આપણે પી ઓફ એક્સના બધા પદોની ના પદોની એક્સના ઘાતના ઉતરતા ક્રમમાં લખીએ ત્યારે દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ મળે છે. એટલે કે જે આ ચલ એક્સ દ્વારા જે દ્વિઘાત બહુપદી મળે છે ને એના બરાબર તમે જે ઝીરો લઈ લો છો, પછી એને એ જે ચલ છે એ ચલના ઉતરતા ઘાતમાં જો પહેલાં બે, પછી એક, પછી જીરો, આવી રીતે જ્યારે ઉતરતા ક્રમમાં તમે લખો ત્યારે તમે એનું પ્રમાણિત સ્વરૂપમાં લખ્યું કહેવાય, બરાબર છે. આમ a x square plus b x plus c is equal to zero is not is equal to zero અને દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ કહેવામાં આવે છે. તો આ થઈ ગયું એનું પ્રમાણિત સ્વરૂપ. આગળ શું કહે છે? આપણી આસપાસની દુનિયામાં પણ અનેક જુદી જુદી સ્થિતિમાં અને ગણિતના ભિન્ન ક્ષેત્રોમાં દ્વિઘાત સમીકરણનો ઉદ્ભવ થતો હોય છે, બરાબર છે. આ આપણા રોજબરોજના જીવનમાં પણ આપણે આનો ઉપયોગ કરતા તો હોઈએ છીએ. દાખલા તરીકે એવી બે ધન સંખ્યાઓ લંબચોરસની લંબાઈ અને પહોળાઈ શોધવાની હોય કે જેમનો સરવાળો લંબ એટલે કે સરવાળો એટલે કે લંબચોરસની પરિમિતિ પાંત્રીસ થાય અને ગુણાકાર લંબચોરસનું ક્ષેત્રફળ ત્રણસો થાય. હવે તમને લંબચોરસની અર્ધપરિમિતિનું સૂત્ર ખબર છે અને લંબચોરસના ક્ષેત્રફળ એટલે કે ગુણાકારનું પણ સૂત્ર ખબર છે. બંનેનો તમે મૂકો એટલે તમને કંઈક આ રીતે સમીકરણ મળે, એક્સ સ્ક્વેર માઇનસ પાંત્રીસ એક્સ વત્તા ત્રણસો બરાબર જીરો, બરાબર છે. હવે એક્સ સ્ક્વેર એટલે તમે જુઓ x square a x square plus b x plus c is equal to zero થઈ ગયું. હવે તને તમે આમને એ વડે આખા સમીકરણને ભાગી નાખો તો એક્સ સ્ક્વેર માઇનસ એ ભાગ, એટલે જો તમારી પાસે સમીકરણ આવું હોય કે a x square plus b x plus c is equal to zero. હવે તમને ખબર છે is not is equal to zero, એટલે હું એક એ વડે આખા સમીકરણને ભાગી શકું. તો આપણે ભાગીએ તો જો અહીંયા એ ભાગ્યા એ, એ ભાગ્યા a x square plus b ભાગ્યા એ એક્સ પ્લસ સી ભાગ્યા એ બરાબર જીરો, જીરો ભાગ્યા એ કરો ને બી, બરાબર છે. આખા સમીકરણને ભાગીએ, એ કેન્સલ એટલે એક થઈ જાય, તો આ થઈ ગયું એક્સ સ્ક્વેર પ્લસ બી ભાગ્યા એ એક્સ પ્લસ સી ભાગ્યા એ બરાબર જીરો. હવે હું બી ભાગ્યા એની જગ્યાએ પી અને સી ભાગ્યા એની જગ્યાએ ક્યુ લઈ લઉં તો કંઈક આવું મળશે, x square plus P x plus Q is equal to zero. બરાબર છે મિત્રો? તો એવું જ અહીંયા મેં નીચે લખેલું છે, તમે ધ્યાનથી જુઓ તો ખ્યાલ આવી જશે. બરાબર છે? હવે આપણે વાત કરીએ ઉદાહરણ નંબર એકની. તો શરૂઆત કરીએ ઉદાહરણ નંબર એક. શું કહે છે કે નીચેની આપેલી સ્થિતિ છે એને ગાણિતિક રીતે વ્યક્ત કરો. હવે ગાણિતિક રીતે એટલે કે અહીંયા તમને શબ્દ સ્વરૂપે આપ્યું છે, હવે એને તમે ગાણિતિક રીતે ચલના સ્વરૂપે તમારે એને વ્યક્ત કરવાની છે. તો જોઈએ, પહેલું કહે છે જ્હોન અને જીવંતી પાસે કુલ પિસ્તાળીસ લખોટીઓ છે. એટલે જ્હોન પાસે કોઈક લખોટીઓ છે અને જીવંતી પાસે પણ કંઈક લખોટીઓ છે. આપણે માની લઈએ કે જ્હોન પાસે કંઈક એક્સ લખોટી છે એવું આપણે માની લઈએ, બરાબર છે? તો જીવંતી પાસે પણ કંઈક લખોટી હશે. તો કે જ્હોનમાંથી આપણે પિસ્તાળીસમાંથી જ્હોનની લખોટી બાદ કરી દઈએ તો જીવંતી પાસે એટલી લખોટી થાય. એટલે કે આપણે પિસ્તાળીસમાંથી એક્સ માની લો જ્હોન પાસે એક્સ હોય તો જીવંતી પાસે કેટલી થઈ ગઈ? પિસ્તાળીસ ઓછા એક્સ. એટલે એ વસ્તુ અહીં લખેલી જ છે, આપણે આગળ અભ્યાસ કરશું. પછી કહે છે પ્રત્યેક વ્યક્તિ પાંચ પાંચ લખોટી ખોઈ કાઢે અને હવે તેમની પાસે બાકી રહેલી લખોટીઓનો ગુણાકાર કરવામાં આવે તો એકસો ચોવીસ થાય છે. તો આપણે જાણવું છે કે તેમની પાસેની શરૂઆતમાં કેટલી લખોટીઓ હતી. હવે જો હવે આપણે એવું ધારીએ કે ધારો કે જ્હોન પાસે એક્સ લખોટીઓ છે. હવે જ્હોન અને જીવંતીના લખોટીઓનો સરવાળો કેટલો થાય છે? પિસ્તાળીસ. તો જ્હોનની લખોટીને આપણે બીજી બાજુ લઈ જઈએ તો જીવંતીની લખોટીઓ કેટલી થઈ ગઈ? પિસ્તાળીસ ઓછા એક્સ. તો જો ધારો કે જ્હોન પાસે એક્સ લખોટી હતી, આથી જીવંતી પાસે લખોટીની સંખ્યા કેટલી થઈ ગઈ? પિસ્તાળીસ ઓછા એક્સ. અહીંયા ઓછા એક્સ લખેલું છે, પિસ્તાળીસ ઓછા એક્સ. તેથી તેઓની પાસે કુલ પિસ્તાળીસ લખોટીઓ હતી એવું આપણે કહી શકીએ. હવે કહે છે બંને પાંચ પાંચ લખોટીઓ ખોડી નાખે છે, તો જ્હોન પાસે કેટલી લખોટીઓ છે? એક્સ. તો પાંચ લખોટી ખોવાઈ જાય તો એક્સ ઓછા પાંચ થાય. તો કે જ્હોન પાંચ લખોટી ખોઈ કાઢે તો એની પાસે કેટલી લખોટી થઈ ગઈ? એક્સ ઓછા પાંચ. જીવંતી પાસે કેટલી લખોટી છે? પિસ્તાળીસ ઓછા એક્સ. એ પણ પાંચ લખોટી ખોઈ નાખે તો પિસ્તાળીસ ઓછા પાંચ ઓછા એક્સ, તો પિસ્તાળીસ ઓછા પાંચ તો થાય ચાલીસ, એટલે ચાલીસ ઓછા એક્સ. તો જુઓ અહીંયા જ્હોન પાસે પાંચ લખોટીઓ ખોવાઈ કાઢ્યા બાદ લખોટીની સંખ્યા કેટલી? તો એક્સ ઓછા પાંચ. જીવંતી પાસે પાંચ લખોટીઓ ખોઈ કાઢ્યા બાદની લખોટીઓની સંખ્યા કેટલી? તો પિસ્તાળીસ ઓછા એક્સ ઓછા પાંચ બરાબર ચાલીસ ઓછા એક્સ. હવે તેમનો બંનેનો જે પાંચ પાંચ લખોટીઓ ખોઈ ગઈ પછી એ બંનેનો જ્યારે ગુણાકાર કરવામાં આવે છે ત્યારે એકસો ચોવીસ થાય છે. તો પાંચ લખોટીઓ ખોવાઈ ગયા પછી એક્સ ઓછા પાંચ અને પાંચ લખોટી ખોવાઈ ગયા જીવંતીની ચાલીસ ઓછા એક્સ. આ બંનેનો જે ગુણાકાર થાય છે કેટલો છે? એકસો ચોવીસ. તો જો તેમનો ગુણાકાર એક્સ ઓછા પાંચ ચાલીસ ઓછા એક્સ. હવે આ બંનેનો ગુણાકાર કરો, પહેલાંને પહેલું, પહેલાં સાથે બીજું, બીજા સાથે પહેલું, બીજા સાથે બીજું, કાં તો એક એક્સ નાખો કૌંસ આપો, પાંચ નાખો કૌંસ આપો, એવી રીતે કરી શકો છો. તો ચાલીસ ઓછા ચાલીસ ગુણ્યા એક્સ ચાલીસ એક્સ ઓછા ચાલીસ સોરી એક્સ ગુણ્યા એક્સ એક્સ સ્ક્વેર ઓછા વત્તા ઓછા પાંચ ચોક વીસ એટલે બસો ઓછા ઓછા વત્તા એટલે પાંચ એક્સ પાંચ એક્સ. Okay done.
એટલે આ થઈ ગયું માઇનસ એક્સ સ્ક્વેર વત્તા ચાલીસ સોરી વત્તા પિસ્તાળીસ એક્સ ચાલીસ વત્તા પાંચ પિસ્તાળીસ એક્સ ઓછા બસો. હવે આ બંને જે ગુણાકાર મળ્યો એના બરાબર કેટલા છે? એકસો ચોવીસ. તો માઇનસ એક્સ સ્ક્વેર વત્તા પિસ્તાળીસ એક્સ ઓછા બસો બરાબર એકસો ચોવીસ, કેમ કે ગુણાકાર એકસો ચોવીસ થાય છે. હવે જો આ માઇનસને તમે આ એકસો ચોવીસને આ સાઈડ લાવી દો, બરાબર છે, અથવા તો તમે આખા બધા બધા પદને આ સાઈડ લાવી દો, તો શું થઈ જશે? એક્સ સ્ક્વેર ઓછા પિસ્તાળીસ એક્સ વત્તા બસો વત્તા એકસો ચોવીસ, તો વત્તા બસ બસો વત્તા એકસો ચોવીસ કેટલા થશે? ત્રણસો ચોવીસ. તો એક્સ સ્ક્વેર ઓછા પિસ્તાળીસ એક્સ વત્તા ત્રણસો ચોવીસ બરાબર જીરો. આથી જોન પાસે લખોટીની સંખ્યા દ્વિઘાત સમીકરણ જોન પાસેની લખોટીની સંખ્યાના દ્વિઘાત સમીકરણ એક્સ સ્ક્વેર ઓછા પિસ્તાળીસ એક્સ વત્તા ત્રણસો ચોવીસ બરાબર જીરોનું સમાધાન કરે છે. આથી માગેલ પ્રશ્નનું ગાણિતિક સ્વરૂપ કંઈક આ રીતે થશે: એક્સ સ્ક્વેર ઓછા પિસ્તાળીસ એક્સ વત્તા ત્રણસો ચોવીસ બરાબર જીરો. હવે બીજું જોઈએ, ઉદાહરણ એકનો બીજો પ્રશ્ન કે એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલાક રમકડા બનાવે છે. પ્રત્યેક રમકડું બનવાનો ખર્ચ રૂપિયામાં પંચાવનમાંથી એક પંચાવનમાંથી એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા બાદ કરીને તેટલો છે. બરાબર છે. પ્રત્યેક રમકડાનો ખર્ચ કેટલો છે? દરેકનો એક એક રમકડાનો ખર્ચ કેટલો છે? તો કે પંચાવનમાંથી રૂપિયામાં ખર્ચ, તો કે પંચાવનમાંથી એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા બાદ કરીએ એટલો, બરાબર છે. એટલે પંચાવન દિવસનો હોય એમાંથી એક દિવસની તમે જે ખર્ચ તમને ઉત્પાદિત થતું હોય એમાંથી તમે બાદ કરી દો એટલો ખર્ચ થાય છે. કોઈ એક ચોક્કસ દિવસ કુલ ઉત્પાદન ખર્ચ સાતસો પચાસ રૂપિયા છે, બરાબર છે. કોઈ એક ચોક્કસ દિવસે કુલ ઉત્પાદન ખર્ચ સાતસો પચાસ છે, તો આપણે તે દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા જાણવી છે, બરાબર છે. તો એક દિવસે જો સાતસો પચાસ રમકડા ઉત્પન્ન થઈને સાતસો પચાસ રૂપિયા થતા હોય તો એ દિવસે કેટલા રમકડા ઉત્પાદિત થયા, એટલે કેટલા રમકડા બન્યા? તો જો અહીંયા ધારો કે નિશ્ચિત દિવસે, એટલે કે કોઈ એક નિશ્ચિત દિવસે રમકડા ઉત્પાદિત થતા હોય એમની સંખ્યા એક્સ છે. આથી પ્રત્યેક રમકડા બનાવવાનો ખર્ચ કેટલો? તો કે પંચાવન દિવસમાંથી એક દિવસનું બાદ કરી દો, તો એક દિવસમાં રમકડા બનવાની સંખ્યા કેટલી છે? એક્સ. તો પંચાવન ઓછા એક્સ થઈ ગયું. ઓકે. આથી તે દિવસનો રમકડાનો કુલ ખર્ચ કેટલો થઈ જશે? તો આ થઈ ગયો એક રમકડાનો ખર્ચ. હવે તમે એક દિવસમાં એક્સ રમકડા બનાવો છો તો એક્સ ગુણ્યા એક રમકડાનો ખર્ચ આટલો થાય, બે રમકડાનો ખર્ચ બે ગુણ્યા પંચાવન ઓછા એક્સ થાય, ત્રણ રમકડાનો ત્રણ ગુણ્યા પંચાવન ઓછા એક્સ થાય. તો એ રીતે એક્સ રમકડાનો કેટલો થાય? તો એક્સ ગુણ્યા પંચાવન ઓછા એક્સ. આથી હવે એમનો જે ગુણાકાર છે આટલો એક, આ એક દિવસના રમકડાનો ખર્ચ ઉત્પાદન થયો એમનો છે, તો એ દરમિયાન કેટલો થાય છે? તો જુઓ, એક કોઈ એક ચોક્કસ દિવસે કુલ ઉત્પાદન ખર્ચ છે સાતસો પચાસ રૂપિયા, તો આપણે કોઈ એક ચોક્કસ દિવસ જ છે ને, તો એક્સ ગુણ્યા પંચાવન ઓછા એક્સ બરાબર સાતસો પચાસ. હવે ગુણાકાર કરો, એક્સ ગુણ્યા પંચાવન પંચાવન એક્સ ઓછા એક્સ ગુણ્યા એક્સ એક્સ સ્ક્વેર બરાબર સાતસો પચાસ. આ બંનેને આ સાઈડ લઈ દો એટલે શું થઈ જશે? એક્સ સ્ક્વેર ઓછા પંચાવન એક્સ વત્તા સાતસો પચાસ બરાબર જીરો. આથી નિશ્ચિત દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા દ્વિઘાત સમીકરણ એક્સ સ્ક્વેર ઓછા પંચાવન એક્સ વત્તા સાતસો પચાસ બરાબર જીરોનું સમાધાન કરે છે. આથી માગેલ પ્રશ્નની જે ગાણિતિક રજૂઆત છે એ એક્સ સ્ક્વેર ઓછા પંચાવન એક્સ વત્તા સાતસો પચાસ બરાબર જીરો પ્રમાણે થાય. ઉદાહરણ નંબર બે શું કહે છે? બહુ ઇઝી છે, બસ આમનું સાદુરૂપ જ આપવાનું છે આપણે, બરાબર છે? સાદુરૂપ આપણે ધોરણ નવમાં આપતા શીખી ગયા છીએ. ચકાસો કે નીચેના સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નથી, બરાબર છે? તો જો આપણને એક સમીકરણ આપ્યું છે એક્સ ઓછા બે આખાનો વર્ગ વત્તા એક બરાબર બે એક્સ ઓછા ત્રણ. તો આપણે પહેલાં ડાબી બાજુનું સાદુરૂપ આપશું, પછી જમણી બાજુનું સાદુરૂપ આપશું, બરાબર છે? અથવા તો એવું ન કરીએ તો આને આ બંને બાજુ એક એક સાથે સાદુરૂપ આપતા જઈએ અને પછી છેલ્લે ચેક કરીએ કે આ દ્વિઘાત સમીકરણ બને છે કે કેમ, બરાબર છે? તો જો ડાબા બરાબર એક્સ ઓછા બે આખાનો વર્ગ વત્તા એક, આનું સાદુરૂપ આપો, એ ઓછા બી આખાનો ઘન, સોરી એ ઓછા બી આખાનો વર્ગ કરીએ તો એ સ્ક્વેર ઓછા two A B plus B square, બરાબર છે? એ પ્રમાણે આનું સાદુરૂપ આપો તો એક્સ સ્ક્વેર ઓછા ચાર એક્સ વત્તા ચાર વત્તા એક, ચાર વત્તા એક પાંચ, તો એક્સ સ્ક્વેર ઓછા ચાર એક્સ વત્તા પાંચ. એ જ રીતે હવે આ ટુ એક્સ ઓછા ત્રણ બરાબર થાય છે તો ચેક કરો. હવે જો આના બરાબર હું શું લખી શકું? એક્સ સ્ક્વેર ઓછા ચાર એક્સ વત્તા પાંચ. તો જો માટે એક્સ ઓછા બે વર્ગ વત્તા એક બરાબર બે એક્સ ઓછા ત્રણ, આના બરાબર લખીશ એક્સ સ્ક્વેર ઓછા ચાર એક્સ વત્તા પાંચ બરાબર બે એક્સ ઓછા ત્રણ થઈ ગયું. ઓકે, હવે આ બે એક્સને આ સાઈડ લાવો અને આ ત્રણને આ સાઈડ લાવીએ તો બે એક્સ લાવીએ તો ઓછા થઈ જાય, તો ઓછા ચાર એક્સ ઓછા બે એક્સ ઓછા છ એક્સ, આ ત્રણને આ સાઈડ લાવી દઈએ તો પાંચ વત્તા ત્રણ આઠ, તો એક્સ સ્ક્વેર ઓછા છ એક્સ વત્તા આઠ બરાબર જીરો. હવે આને તમે સરખાવો આપણા દ્વિઘાતના પ્રમાણિત સ્વરૂપ સાથે A x square plus B x plus C, જ્યાં is A is not equal to zero. તો જો અહીંયા એ છે કે જે ઝીરો નથી, એની કિંમત કેટલી દેખાય છે? એક છે. તો અહીંયા A is not is equal to zero છે અને અહીં A x square plus B x plus C બરાબર ઝીરોના સ્વરૂપનું સમાધાન પણ કરે છે, એટલે પ્રમાણિત સ્વરૂપમાં પણ છે. તો જો આ સમીકરણમાં A is not equal to zero માટે A x square plus B x plus C પ્રકારનું ઝીરો પ્રકારનું સમીકરણ છે. આથી આપેલ જે આ સમીકરણ મળે છે એ દ્વિઘાત સમીકરણ છે. એનો મતલબ આ જે સમીકરણ છે એ પણ દ્વિઘાત સમીકરણનું એક સ્વરૂપ છે, બરાબર છે? બીજો જુઓ ઉદાહરણ બેનો બીજો, એક્સ ગુણ્યા એક્સ વત્તા એક વત્તા આઠ બરાબર એક્સ વત્તા બે ગુણ્યા એક્સ ઓછા બે. તો જુઓ આને સાદુરૂપ આપીએ, આને સાથે આને તમે જો અહીંથી જ ડાયરેક્ટ પણ સાદુરૂપ આપી શકો છો કે તમે જો આ સૂત્ર જાણતા હોય તો અહીંથી જ મૂકીને આનું સાદુરૂપ આપી દો, બરાબર છે? જેમ કે હું અહીંયા કરું એ પ્રમાણે જો આપણને ખબર છે કે આ બંનેનો ગુણાકાર થશે, તો જો એક્સ ગુણ્યા એક્સ તો એક્સ સ્ક્વેર બરાબર છે. પછી એક્સ વત્તા વત્તા એક્સ ગુણ્યા એક તો એક્સ વત્તા આઠ, આવું થઈ ગયું. એવી જ રીતે આનો ગુણાકાર કરી નાખો, આનો આની સાથે, આનો આની સાથે, આનો આની સાથે, આનો આની સાથે. તો જો એક્સ ગુણ્યા એક્સ એક્સ સ્ક્વેર ઓછા બે એક્સ વત્તા બે એક્સ ઓછા ચાર, બરાબર છે. અથવા તો તમારે એ ના કરવું હોય તો તમે જાણો છો કે એક્સ વત્તા બે એક્સ ઓછા બેનો શું થાય? તો કે એક્સ સ્ક્વેર ઓછા ચાર, બરાબર છે. હવે જો સામે એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર ગયા, આ ચારને ઓછા ચારને બરાબરની આ સાઈડ લાવો તો કેટલા થશે? વત્તા એક્સ વત્તા આઠ વત્તા ચાર બરાબર જીરો. આઠ વત્તા ચાર બાર, તો એક્સ વત્તા બાર બરાબર જીરો, એક્સ વત્તા બાર બરાબર જીરો. તો એક્સ વત્તા બાર ક્યાં એમાં દ્વિઘાત દેખાય છે? તો કે ના, તો કે આ દ્વિઘાત સમીકરણ નથી. એટલે જુઓ તમે અહીંયા દેખી શકો છો એક્સ ગુણ્યા એક્સ વત્તા એક, એટલે તમને એક્સ વત્તા બાર દેખાય જ છે. જુઓ અહીંયા જે આપણે લાયા હતા એક્સ વત્તા બાર બરાબર જીરો. હવે અહીંયા a is not is equal to zero થઈ જ ગયું, પહેલાંથી જ ખ્યાલ આવે છે કે a is not is equal to zero થતું નથી. અહીંયા a is equal to zero થઈ ગયું, a is equal to zero થઈ ગયું એટલે એક્સ સ્ક્વેરનું ટર્મ લખાઈ નથી, એક્સ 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 સ્ક્વેરવાળી ટર્મ લખાઈ નથી. જો અહીંયા એ એક્સ સ્ક્વેરવાળી ટર્મ લખાઈ નથી તો એક એ એક્સ સ્ક્વેરવાળી ટર્મ લખાવી ફરજિયાત છે, એટલે કે એક્સનો વર્ગ લખવો ફરજિયાત છે, પણ અહીંયા લખાતી નથી, મતલબ આ દ્વિઘાત સમીકરણ નથી. તો જો આ સમીકરણ a is not is equal to zero માટે a x square plus b x plus c બરાબર જીરો પ્રકારનું દેખાતું નથી, આથી આ જે સમીકરણ છે એ દ્વિઘાત સમીકરણ નથી. ત્રીજું જુઓ, એક્સ ગુણ્યા બે એક્સ વત્તા ત્રણ બરાબર એક્સ સ્ક્વેર વત્તા એક. આનું પણ આપણે સાદુરૂપ આપીએ, ધ્યાનથી જોજો. પહેલાં આ કૌંસ છૂટો કરીએ તો આ એક્સ અંદર ગુણાશે આની સાથે આની આની સાથે, તો માટે કેટલા થશે? એક્સ સોરી એક્સ ગુણ્યા એક્સ એક્સ સ્ક્વેર એટલે થશે ટુ એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ બરાબર એક્સ સ્ક્વેર વત્તા એક. આ બંનેને ઉઠાઈને આ સાઈડ લાવી દઈએ તો કેટલા થશે? X square two x square ઓછા એક્સ સ્ક્વેર કેટલા થાય? એક્સ સ્ક્વેર, બેમાંથી એક જાય એટલે એક થઈ જાય, વત્તા ત્રણ એક્સ ઓછા એક બરાબર જીરો. હવે તમે જોઈ શકો છો દ્વિઘાત જે સમીકરણ છે એ આખું સમીકરણ એની ઘાત ચલ એક્સના ઘાતના ઉતરતા ક્રમમાં છે અને પ્રમાણિત સ્વરૂપમાં છે, અને અહીંયા એ છે એ જીરો દેખાતો નથી, એટલે કે આ પ્રમાણિત સ્વરૂપ છે. એટલે જુઓ તમે અહીંયા ડાબા એક્સ ગુણ્યા બે એક્સ બરાબર two x square plus three x, એને જે આપણે સાદરૂપ લાવે એ જ છે. જુઓ અહીંયા થઈ ગયું. આ સમીકરણ a is not equal to zero માટે a x square plus b x plus c બરાબર જીરોનું પ્રકારનું સમીકરણ છે, એટલે કે સમાધાન કરે છે. તેથી આપેલ સમીકરણ કેવું થશે? દ્વિઘાત સમીકરણ થશે.
ચોથા માટે જુઓ તો કે એક્સ વત્તા બે આખાનો ઘન બરાબર એક્સ ઘન ઓછા ચાર. હવે જુઓ અહીંયા અહીંયા તમને એવું થશે કે આ ઘન છે એટલે આ તો થાય જ નહીં, તમે એવું તુક્કો મારી તમે એવું ગપ્પુ મારી લો, પણ આ વસ્તુ ખોટી છે. કેમ? કેમ કે જ્યારે તમે આનું સાદુરૂપ આપશો ત્યારે ઘન ઘન કેન્સલ થઈ જશે, એટલે વધશે શું? ખાલી વર્ગ. જેમ કે અહીંયા જો હું સાદુરૂપ આપું તમને ખ્યાલ આવશે, એક્સનો ઘન તો શું થાય? એક્સનો ઘન વત્તા બેનો ઘન આઠ વત્તા ત્રણ ગુણ્યા એ બી, તો ત્રણ દુ છ, છ એક્સ કૌંસમાં એક્સ વત્તા બે, આવું થશે, બરાબર એક્સનો ઘન ઓછા ચાર. હવે એક્સનો ઘન એક્સનો ઘન કેન્સલ. હવે આનું સાદુરૂપ આપો તો જો આ ઓછા ચારને બરાબરની આ સાઈડ લાવો એટલે વત્તા ચાર, આઠ વત્તા ચાર બાર વત્તા છ એક્સ ગુણ્યા એક્સ, તો કેટલા થાય? છ એક્સનો વર્ગ વત્તા છ દુ બાર એક્સ બરાબર જીરો. હવે આને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવો એટલે કે ઘાતની ઉતરતા ક્રમમાં ફેરવો એટલે છ એક્સનો વર્ગ વત્તા બાર એક્સ વત્તા બાર બરાબર જીરો. અહીંથી તમે છ કોમન લઈ શકો છો, તો આને આવું લખી શકો એક્સ સ્ક્વેર વત્તા બે એક્સ વત્તા બે બરાબર જીરો, આવું પણ લખી શકો, બરાબર છે. તો જુઓ તમે આગળ અહીંયા ડાબ ડાબી બાજુવાળું પહેલાં કરશે, પછી એવી રીતે થોડું કરશે. જો એક્સ વત્તા બે આખાનો વર્ગ તો એક્સનો ઘન વત્તા છ એક્સ સ્ક્વેર વત્તા બાર એક્સ વત્તા આઠ. હવે પછી છેલ્લે મેં જે સમીકરણ લાવ્યો એ જ સમીકરણ આવશે. જો તમે ડાયરેક્ટ પણ આપી શકો અથવા તો ડાબા કરીને પણ આપી શકો, બરાબર છે. તો છેલ્લે સમીકરણ આવું જ મળશે, છ એક્સ સ્ક્વેર વત્તા બાર એક્સ વત્તા બાર બરાબર જીરો, અથવા તો અહીંથી છ સામાન્ય લઈ લો તો એક્સ સ્ક્વેર વત્તા બે એક્સ વત્તા બે બરાબર જીરો. હવે તમે આ બંને સમીકરણમાં જુઓ, જેમાં અહીંયા એ અને અહીંયા એ જીરો થતા નથી, બરાબર. અને ઘાતનું જુઓ તો એક્સની ઘાતને ઉતરતા ક્રમમાં દેખાય છે બંનેમાં. તેથી આપેલ જે સમીકરણ છે કયું છે? દ્વિઘાત સમીકરણ જેવું લાગે છે. તો જો આ સમીકરણ a is not equal to zero માટે a x square plus b x plus c બરાબર જીરો પ્રકારનું સમીકરણ છે. આથી આપેલ જે સમીકરણ છે દ્વિઘાત સમીકરણ બને છે, બરાબર છે મિત્રો. તો અહીંયા આપણે ઉદાહરણ એક અને ઉદાહરણ બેની વાત કરી. હવેના નેક્સ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકમાં વાત કરશું કે જે આ ઉદાહરણ એક અને બે પર જ આધારિત હશે, બરાબર છે. તો આપણે નવા વીડિયો સાથે મળીએ ત્યાં સુધી અસ્તુ.